વૃક્ષના વાવેતર અને વૃક્ષના જતનનો અવસર એટલે વન મહોત્સવ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પ એક પેડ માં કે નામ અંતર્ગત મહેસાણા જિલ્લા કક્ષાનો 75મો વન મહોત્સવ કાર્યક્રમ વિસનગરના તાલુકા ભાંડુ ખાતે કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા કલેક્ટર એમ નાગરાજન, ઊંઝાના ધારાસભ્ય કે કે પટેલ, વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સી જે ચાવડા, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ સહિત અધિકારીની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વન મહોત્સવ એ પ્રકૃતિ વંદના તેમજ માતાના નામે વૃક્ષ વાવી ધરતી માતાને અંજલિ અર્પણ કરવાના ઉદ્દેશ્ય સાથે નરેન્દ્રભાઈ મોદીના સપનાને સાકાર કર્યા સાથે કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં વૃક્ષારોપણ કરી વિવિધ અધિકારીઓ તેમજ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું. Kanaksinh Rajput, Patan news 24, Mehsana.
Bhandu ખાતે આ કોલેજના પટાંગણમાં 75મો વન મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે અને ઉજવાયો, જેમાં રાજ્યના આપણા કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, ધારાસભ્યો સહિત પદાધિકારીઓ સહિત હાજર રહ્યા. એ જ પ્રમાણે રાજ્યના અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી રંધાવા સાહેબ અને એમની ટીમ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની આખી ઉપસ્થિત રહી. જિલ્લાના કલેક્ટર શ્રી અને અધિકારીઓ, તાલુકા વિકાસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. આ વન મહોત્સવ દ્વારા જિલ્લા કક્ષાના વન મહોત્સવ દ્વારા ડિપાર્ટમેન્ટ પછી તાલુકા કક્ષાના વન મહોત્સવ ઉજવતું હોય છે અને ગામડાઓમાં પણ વન મહોત્સવના માધ્યમ દ્વારા ગામે ગામ વૃક્ષોનું વાવેતર થાય અને પર્યાવરણમાં વૃદ્ધિ થાય એ કામગીરી સરસ રીતે, સુંદર રીતે કરવામાં આવી છે. અને ગુજરાત સરકારની વિવિધ યોજનાઓનું અમલીકરણ ગામ સુધી, રોડની બંને સાઈડ સુધી, ગ્રામ વન સુધી પહોંચે એની કાળજી ડિપાર્ટમેન્ટ પણ રાખે છે, સરકાર પણ રાખે છે અને હવે પ્રજા પણ જાગૃત બની છે. માન્ય વડાપ્રધાનશ્રીએ આપેલા એક સંદેશા મુજબ, એક પ્રોગ્રામ મુજબ એક પેડ મા કે નામ સમગ્ર દેશના લોકોએ આજે ઉપાડી લીધું છે અને ડિપાર્ટમેન્ટ અને સરકારના વિવિધ યોજનાઓની સાથે સાથે આજે એક મા કે નામ એક પેડની જે યોજના અથવા જે વાત માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મૂકી એ ગુજરાત રાજ્યના પણ ગામે ગામ અને મોહલ્લા મોહલ્લા સુધી અમલી બને એવું કામ અત્યારે થઈ રહ્યું છે. 75માં વન મહોત્સવ નિમિત્તે મહેસાણા જિલ્લામાં જે અત્યારે પર્યાવરણની દ્રષ્ટિએ જેટલી ટકાવારી વૃક્ષોની છે એ ટકાવારી સતત વધતી રહી છે, એ માટે ડિપાર્ટમેન્ટને હું અભિનંદન પણ આપું છું.